સિહોર નગરપાલિકા વોર્ડ નંબર 5 સ્વસ્તિક સોસાયટી નંબર 2માં નલ સે ઘર યોજનાનો લાભ આપવા માટે સ્થાનિકો દ્વારા નગરપાલિકાના ચીફ ઓફિસર મકવાણા સાહેબને લેખિત રજૂઆત કરી.
એ આખા વિસ્તારને પાણીનો લાભ આપવા માટેની રજૂઆત છે.
આ તમે સમજણ જ ફેર થાય છે આખું. તમને એમ છે કે આ પાણી નવા ગામ લઈ જવા માટેની પેલી લાઈન નાખી છે, ખરેખર એવું નથી.
ના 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 ના, એવું કોઈ વાત નવા ગામ વાળી વાત જ આમાં નથી.
આ ઈ છે ને નવી જે લાઈન 50 લાખની જે 450 ડાયાની નાખી ને.
હવે સાહેબ, એમાં મારી વાત 2 જ મિનિટની છે કે નળ સે જળનો મેં નગરપાલિકાની જનરલ સભામાં પ્રશ્નોત્તરી કરી છે કે નળ સે જળ છે એ સમગ્ર શહેરની યોજના છે.
હા, ઓકે. હમ હમ હમ. આ શહેરની જ છે.
શહેરની યોજના છે તો શહેરના વિસ્તારમાંથી લાઈનો પસાર થાય છે, એકને ગોળ ને બીજાને ખોળ, એવું શું કામ કરો?
અરે ઈ જે લાઈન ત્યાંથી નીકળી ને ઈ તો પ્રેશર લાઈન છે, પ્રેશર લાઈનમાં કનેક્શન નો હોય. જે લાઈન આવી ઈ પાણી ચડાવવાનું છે રાજીવનગર
એમ નહીં સાહેબ, મારી વાત સાંભળો સાહેબ,
એ
સપ્લાયમાં.
તો સિદ્ધિ ગેટમાં તમે કનેક્શન કરો આપ્યું
રાજીવનગરથી પાછું આવશે.
ભાઈ ઈ કનેક્શન ઈ લાઈનમાં નથી દીધું, પેલા તમે સમજો તો ખરા, ઈ લાઈનમાં કનેક્શન જ નથી દીધું.
તો શેમાં દીધું? નહીં, એમાં સાહેબ દીધું છે, સમજી લેજો.
આજે તમે નવી લાઈન જે નલ સે જલની લાઈન નાખી અત્યારે 450 ડાયાની, ઈ લાઈનમાં ક્યાં કનેક્શન જ લીધું છે?
એમાં જ સાહેબ આપેલું છે કનેક્શન, હજી ચાલુ નથી થયું, સમજી લેજો.
અરે ભાઈ એમાં નથી દીધું, એ જૂના 50 લાખ લીટરનો જે સંપની જે લાઈન છે ને એમાં દીધું છે.
હા, હવે સાહેબ
પેલા તમે સમજો. અને આજે અત્યારે લાઈન આપણે નદીમાં થઈને આવી ને એ લાઈન આખી પ્રેશર લાઈન છે, એ પાણી વડાવડથી જે પમ્પિંગ થાય
એમ નહીં સાહેબ,
સીધું રાજીવનગરમાં જશે નહીં?
એ રાજીવનગર.
પછી સાહેબ નેવાના પાણી મોભે ચડશે તો શિહોર શહેરના હું?
અરે ભાઈ ઈ અલગ પ્રશ્ન છે, નેવાના પાણી અહીંયા ચડે જ છે, આ ચડી જશે, ચડી જશે.
અરે સાહેબ, તમે એ તો સમજો, તમે તો અધિકારી છો. નળ સે જળ એટલે સમગ્ર શહેરને લાભ આપવાનો છે, બે વોર્ડ પૂરતું સીમિત રાખવાનું, એક નંબરને બે નંબરને આપવાનો.
અરે અહીંયાથી બધાનું વિતરણ થાય છે, અહીંયાથી વોર્ડ નંબર 4 માં બધે વિતરણ અહીંયાથી થઈ શકે છે.
હવે સાહેબ, હું તો 36 સભ્યોને કહું છું કે હાથે હાથ વોર્ડમાં
સાહેબ તમારા કર્મચારી એમ કહે છે કે અમે કનેક્શન આપ્યું છે ને તમે એમ કહો નથી આપ્યું, એટલે
ભાઈ નવી લાઈનમાં કનેક્શન હજી નહીં, લાઈન જ ચાલુ નથી, એ તો પ્રેશર લાઈન છે.
પણ ચાલુ નથી. આ કનેક્શન
કર્મચારી કેમ કે?
હવે ઉભા રહ્યો, ઉભા રહ્યો.
હું કરવા આપ્યું સાહેબ? કર્મચારી કનેક્શન આપ્યું છે.
એ કર્મચારીને બોલાવીને આપણે પછી ચર્ચા કરશું.
હવે
કોણ કર્મચારી કીધું?
દેવુરભાઈને તમે બોલાવો, દેવુરભાઈને. મેં દેવુરભાઈને પેલા વાત કરી,
એ 50 લાખ લીટરના સંપનું કનેક્શન છે, એ આ કનેક્શન નથી, બરોબર? આ તો પ્રેશર લાઈન છે, પ્રેશર લાઈનમાં કોઈ કનેક્શન હોય તો રે નહીં કનેક્શન. આ વડાવડથી કેમ પાણી ગૌતમેશ્વર ચડે છે એ રીતે એ પાણી સીધું ચડશે રાજીવનગરમાં, બરોબર?
તમે સાહેબ એક
તો ઈ લાઈનની અંદર જે 120 HP નો પંપથી જે પાણી જતું હોય એમાં કનેક્શન તમે ઈ લાઈનમાં કોઈના કનેક્શન જ નહીં મળે.
કનેક્શન તમે આપો, નકર એકે વિસ્તારને નહીં આવે સાહેબ. પછી અમે વિરોધ કરશું ભાઈ, તમે ન કહેતા.
એ લાઈનમાંથી તમે કર્મચારીનું માનવાનું હોય, ચીફ ઓફિસરનું માનવાનું હોય, એ લાઈનમાંથી એક પણ કનેક્શન જે પ્રેશર લાઈન છે ને એમાં કનેક્શન આપવાના જ ન હોય અને એમાં મળશે નહીં, બરોબર?
તો સાહેબ અમે કહીએ છીએ, અમને ખબર છે કે નથી આપવાના, પણ કર્મચારી એમ કહે છે કે અમે આપ્યું છે.
કનેક્શન તો ક્યાંથી મળે? કનેક્શન અને ડિસ્ટ્રીબ્યુશન અહીં હું પછી ચર્ચા કરી લઈશ કનેક્શન.
હવે હું એક પ્રશ્ન કરું નાનો એવો કે નળ સે જળ એ યોજનાની તમે અમને વ્યાખ્યા આપો, એ યોજના શું છે એમ? એ યોજના સીધી રાજીવનગર જવાની,
નલ સે જલ છે ને એ એક યોજનાનું નામ છે કે દરેક ઘરને છે ને પાણી મળે, પાણી મળે.
નળ મળે,
એ પાણી મેળવવા માટે આપણી પાસે જથ્થો જે કહેવાય કે એક લાઈનમાંથી ઇનફ નથી મળતો, બરોબર?
હાજી
બીજી લાઈન આપણે લીધી છે વધારાનો જથ્થો લેવા માટે, બરોબર? અહીંયા નિયમિત જથ્થો જો આ પમ્પિંગ સ્ટેશને બને ને ભવિષ્યમાં કોઈ બીજા પમ્પિંગ બનાવો તમે, બરોબર, મતલબ વોટર વર્ક્સ બનાવો તો અહીંયા પાણી મળે, તો એક આપણે સેપરેટ લાઈન એ આયોજનમાં જે તે સમયના DPR થી લીધેલી હતી, બરોબર? અહીંયાથી પાણીનો જથ્થો જો નિયમિત રાજીવનગરે મળે તો રાજીવનગરના હેડવર્ક્સ ઉપરથી કેટલા બધા વિસ્તારો જે છે એ સપ્લાય જે લો લેવલમાં ઉપર આધારિત છે એ લો લેવલનું સપ્લાયમાંથી ઓછા થઈ જાય તો દિવસો ઘટે, દિવસો ઘટે તો લોકોને ઓછા દિવસે પાણી મળે.
સાહેબ, આ યોજના રાજકીય રીતે લેવામાં આવી છે. નળ સે જળની યોજના વળાવળથી પાણી આવતો તો શિહોરના દીપડિયામાં અથવા તો શિહોરની મધ્યમાં એનો સંપ હોવો જોઈએ. આ તમે રાજીવનગરમાં કરો છો એટલે માત્ર ને માત્ર પોલિટિકલ રીતે આ નિર્ણય થયો છે. 1 નંબર અને 2 નંબર માટે સરકારની 5 કરોડની યોજના તમે 2 વોર્ડ પૂરતી સીમિત કરો છો, એમાં અધિકારીનો હું કોઈ દોષ નથી દેતો, પણ નગરપાલિકાના કેટલાક બેઠેલા સત્તાધીશોની આ મોટા મોટી સાજિશ છે અને મિલીભગત છે કે શિહોરના 7 વોર્ડને તારવી દેવાના. હું તો 36 સભ્યને આહવાન કરું છું કે તમે શું બેઠા છો? 7 વોર્ડના 7 ચોકના 28 સભ્યનું કોઈ જોયું જ નથી. નેવાના પાણી મોભે ચડે, તમે છેક નવા ગામ પાણી લીધા, ત્યાંથી પાછા શિહોરને આપવાના છો. સાહેબ, કેવી એ મૂરખ બનાવવાની મોટી વાત છે,
અને ટાંકો
આની જેવું રિપોર્ટ
કેવી આને
બનાવ્યો સાહેબ, તમે
બોડી ક્યારે આવ્યું જ નથી.
આ આવ્યું નથી
રાજીવનગરનો જે સાહેબ,
નહીં, એવી વાત નહીં, એવી મૂરખ બનાવવાની વાત.
મૂરખ બનાવવાની નહીં.
રાજીવનગરનો
આ પાણી
હું બધી વાતમાં તમારી હારે સહમત નથી થતો.
ટાંકો છે.
અમુક વસ્તુ જેટલી સહમત થતી અત્યારે ક્યાં એ પાણી ક્યાં લઈ જ જવાનું એમને?
ગામના શેવાળે પાણી, ગામના શેવાળે પાણી લઈ જવાનું સાહેબ, રાજીવનગરમાં લઈ જશો સાહેબ, પાછું મળશે?
એ પાણી રાજીવનગર થી
હાલો, રાજીવનગરમાં
1 થી 5 વોર્ડમાં સપ્લાય થાય છે રાજીવનગરથી.
1 થી 5 વોર્ડમાં સપ્લાય થાય. આવી વાત
દીપાભાઈ, તમારા અહીંયા સુધી આવે
સપ્લાય થાય.
1 થી 5 વોર્ડમાં
સિંધી કેમ્પ,
તમે સરકારના વિરોધ કરો.
સપ્લાય થાય.
તમને ખબર જ નથી
એ બીજી આપણી
અલ્પેશભાઈ,
તો.
નીચે નીચે
તમે તમારા વોર્ડનું કામ કરો.
નહીં, વોર્ડ તો નહીં, 1 થી 5 વોર્ડની મળે,
તમે શિહોરની જનતાનું જોવો. તમે 4ના ચેરમેન છો, 4 નંબરના ચેરમેન નથી.
નથી મળતું, નથી મળતું.
ખબર જ ન.
ખબર તમને છે, તમને છે જ નહીં.
આ દીપસિંહભાઈ જે આક્ષેપ કર્યો છે જે હકીકત સાચો છે? નળ સે જોડિયા ખાલી ફક્ત આ બેના બાદ કરવામાં આવ્યા છે.
બધે જોડાણ આપ્યા છે. સપ્લાય ચાલુ થાય એટલે ચેક કરી લેવાની. વોર્ડ 1, 2, 3, 4 ને 5, 5 વોર્ડમાં પાણી જાય છે, 1 2 વોર્ડમાં નથી જતું.
તો આ આક્ષેપ કરવાનું કારણ શું?
તો હવે એને ખબર શું કામ કરે છે.
પૈસા ખવાઈ જાય એટલે.
એ હતા એમાં જ્યારે પ્રોજેક્ટ આવ્યો ત્યારે દીપાભાઈ ચાલુ જ હતા બોડીમાં.
એટલે આ એ જાહેરમાં ચર્ચા થઈ, હકીકત એ આ
હું એને સમર્થન નથી આપતો.
અચ્છા, ઓકે.
આજરોજ અમે સ્વસ્તિક સોસાયટીના એક congress ના આગેવાન તરીકે અને અમારી સાથે કાર્યકર છે અલ્પેશભાઈ, જીતેન્દ્રભાઈ છે, અમે આજે સાથે મળીને ચીફ ઓફિસર સાહેબને રજૂઆત કરવા આવ્યો છીએ કે સરકાર દ્વારા જે નલ સે જલ યોજના જે લાગુ કરવામાં આવી છે, લોકોની સુખાકારી માટેની આ યોજના છે, એમાં દરેક લોકોને શિહોરની તમામ જનતાને નલ સે જલ યોજનાનો લાભ મળે તે માટેની જોગવાઈ છે. તેમ છતાં સિહોર પાલિકા નગરપાલિકા તંત્ર દ્વારા એકને ગોળ અને એકને ખોળ જેવી નીતિ અપનાવી અમુક વિસ્તાર સાથે ભેદભાવ કરે છે અને અમુક વિસ્તાર જે પોતાના મનમાનેલા નગરસેવકોના જે વિસ્તાર છે, જ્યાં તેમને વધુ મત મળ્યા હોય ત્યાં તેઓ એમાંથી કનેક્શન આપીને અન્ય લોકો સાથે અન્યાય કરી રહ્યા છે એવું પણ અમને જાણવા મળ્યું છે. અને ચીફ ઓફિસર સાહેબ એમ કહે છે કે એમાંથી કોઈને કનેક્શન અમે આપ્યું નથી. ખરેખર પાલિકાના કર્મચારી કહે છે કે અમે કનેક્શનનું જોડાણ કર્યું છે, તો ખરેખર આ તંત્ર કરી શું રહ્યું છે? કર્મચારી કંઈક બીજું બોલે છે, ચીફ ઓફિસર સાહેબ કંઈક બીજું બોલે છે. એટલે અમે રજૂઆત કરી છે કે જો લાભ દરેકને આપવો હોય, દરેક વિસ્તાર અમે કોઈનો વિરોધ નથી કરતા, દરેક લોકોને એનો લાભ મળવો જોઈએ. લોકોની સુખાકારી યોજના છે. જો આજે એક વિસ્તારને મળતું હોય તો દરેક વિસ્તારને આ યોજનાનો લાભ મળવો જોઈએ. એમ અમે ચીફ ઓફિસર સાહેબને તેમ છતાં તેમજ પ્રમુખશ્રીને.